તો છે દિશુબેનનો બર્થડે ને હવે અમે મંચુરિયનનો ઓનલાઈન ઓર્ડર કરા.
અલ્યા ચેડો કેવું ધોરું લાગી ગયું. Online order fast.
તો ગાઈસ, આપણે વાલોરના ફરા વેણીને આવતા રહેશે થોડાક. ઠેસર છે ગાઈસ, સામે છે. માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો ગાઈસ, સવારના વાગી જશે 10 અને આપણે આવી ગયા છે અત્યારે નદી. આ છે ગાઈસ નદીનો માહોલ, મસ્ત એકદમ મસ્ત મજાનો નજારો છે ગાઈસ. અને આપણે આવી ગયા હતા અહીં, મોટર બગડી ગઈ હતી તો મોટર ઉતારવા આવ્યા છે ગાઈસ બોરની. તો ફટાફટ જઈએ અહીંયા કને. માં સારા એવા સુખદેવજી આવે છે, આવે એટલે પછી મોટર ઉતારીએ. બધી તૈયારી કરીને મૂકી છે મોટર ઉતારવાની. તો આ છે ગાઈસ આપણો બોર, આપણો એટલે કે આપણા સસરાનો બોર છે ગાઈસ. આ છે એમનું ટેટકર અને આ ગાઈસ કરી છે મોટર ઊભી. તો ફટાફટ હવે અંદર મોટર ઉતારી દઈએ ગાઈસ, પછી લાઇટ ચાલુ કરવાની થશે ગાઈસ. તો ચલો ગાઈસ, ફટાફટ. તો ફાઇનલી ગાઈસ, આપણે ઘટાવા છે ઘઉં. હલર ઠેસર આવ્યું છે. ફટાફટ ગાઈસ, હલરવાળો જો આવી જાય તો કાઢી નાખીએ. સામે પડ્યા છે ગાઈસ ઘઉં, એ આવે તો ફટાફટ કાઢી નાખવાના છે ગાઈસ. આ છે ગાઈસ, સામે પડ્યું છે હલર ઠેસર છે ગાઈસ, સામે છે. કે કાલ એને બધા કે કાલ એટલે વાહ,
આ વેવાઈ વાહે હતો, નકા આપણે શરમણિયાનું કદાચ ના મોન.
ચડી છે ને પહેરી તારે કે છે તારે બડે નહીં બાલ ચમ છૂટા કર્યા?
થોડા વાળો વેવાઈ વાહે મેલ્યો હતો.
ઓલો કોણ આલે ને કોણ ખાય?
પણ વેવાઈ કે તમને ખાલી ભેળા થવા આયા છે, કે શરમણજી તમને બોલવા નહીં આયા.
Happy birthday.
તો ભૂડું કે તમારી ગાલ્યું નહીં બોલાતી, કે મોટા છે તો એ કે બોલે
દે દિશુ કના બડે દિશુ કે સર છે મારી દિશુબેનનો બર્થડે.
આ બધા કાકા ઘરના ભાગની એલા હોય.
મોમા હાથર રાખ.
ઓલી ગુલ્ફી હાલ, ઓલી કોણ ખાય?
મોમાં હાતર એના રાશી. તારો કોણ છે? હાય હાય.
ઓલી ગગી હાથર લઈ જા અને ભેંસું અહીંયા સારો બટી ઓલી ભૂસી છે દો આલે ને એક
હા જોવા
એક ગગી નાલજી, એક મોમા નાલ, એક કાકા નાલ.
ને આ બાજુ
અલ્પા મમ્મી છે લીધી.
અલ્પા મામી એમ
મોમાન ભાવ છે, તાર કાકો તો નહીં ખાય આવી.
જે ચડી છે ને ફેરી આવી છે.
ઓલી ભણચી નહીં.
હેપી બર્થડે હતો દિશુબેન ના કેક તો કોઈ લાયા નહીં નહીં.
આપણે દિશુ, આપણે કાલ ઘરે જવાનું, કાલ લઈ જવાનું છે.
અલ્યા ખાટકી બધા.
તો ફાઇનલી ગાઈસ, આપણે ઘઉં ઘટાઈને આવતા રહેશે ઘેર. ઘઉં ઘટાઈને છે ગાઈસ. દાળો હાથ બી જવા આવ્યો છે ગાઈસ, 6 વાગ્યા છે. તો ફાઇનલી ગાઈસ, આપણા ઘઉં બહુ નીકળી ગયા છે અને આપણે મેળ આવે તો કાલે જવાનું થશે ગાઈસ ઘરે. તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો ગાઈસ. હવે આપણે શું કરવું છે અને શું કરવાનું છે એ તમને આગળ આગળ બતાવશું. આજે તમારા દિશુબેનનો હતો ગાઈસ બર્થડે, તો ચોકલેટ બોકલેટ લાવી દીધી હતી ત્યારે.
કોંગ્રેચ્યુલેશન ગગી છે તારો બર્થડે. હે વિવેક, પડીશ બેટા. હરીશ, તારો બર્થડે હતો આજ. આનો તો બર્થડે કરી નાખ્યો પૂરો. ચોકલેટ બધી ફેરી કાઢી. હેપી બર્થડે દિશુબેન.
આપણે આરી બધી વધારે લાયા હતા ને એટલે થઈ નક થોત એની હું.
હેપી બર્થડે દિશુબેન.
હેપી બર્થડે કે thank you, thank you.
Thank you.
માર જોડે ડાય છે.
આ બાજુ રંપા છે. આજે તો રંપાની દીકરી પ્યારી પ્યારીના બદલે આપણે લાવશું પછી હો.
કેક તો બટા લાયા નહીં હો, આપણા ઘરે હોત તો લાવવાનો થારે ચાલ લેવા જો. મારા કઈ આવતા કીધું મોશીલો થઈ જાય. એ કેકડા, આ કેકડો હેપી બર્થડે બોલે રે.
આ એ બર્થડે બોલેલો તો
Happy birthday, happy birthday to you.
નહીં દિશુડી? દિશુ, તમે તો કોણ ખોરા બર્થડે હે?
માર છોડીને બર્થડે હે તો કેક કોણ તો ખાય, કેક તો લાય નહીં.
તારો છે બર્થડે
મારો તો જિંદગીમાં આવ્યો નહીં કામશી નહીં.
તો બર્થડે તો આવે જ ને, તમને આવે
તૈડ તૈડ બાપા સીતારામ ચારે થઈ જા. એ દાડા આપણો બર્થડે, તૈડ બાપા સીતારામ થઈ દાડા આપણો બર્થડે.
ને. વિવેક તારો, વિવેક તારો બર્થડે છે દી?
કાકો દાડી જા. કાકો મને જ ખબર નહીં, અમે તાલા આયા ગોમમાં. લે ફોન કર મંચુરિયન તો મંગાવું. પૈસા તો ભૂલી ગઈ.
વિવેક તારો બર્થડે.
મંગાવી તને પાલટી આલો. એ બધા હાથ મંચુરિયન મંગાવું હે.
તો ફાઇનલી ગાઈસ, સાંજ પડી જ જશે ને આપણે ઘઉં બધું કઢાઈને રંપાન બી એમ આજે બનાવવાનું છે મસ્ત મજાનું વાલોરાનું શાક. તો રંપા આવી ગયા છે થેલી લઈને ફર્યું વેણવા. નહીં, ચાર પાંચ વાલોરામ ફરા ઓલામ જાય હેડે અહીંયા કન હારી હશે.
ના ના, હું હવારમાં ચક ધોઈને જીવ જબરજસ્ત.
એ તો આમાં હશે. તો જો ગાઈસ, ઉનાળાની સિઝનમાં પણ અમારે વાલોર મસ્ત મજાના ફાલી રહ્યા છે. તો આગળ આગળ અમે ફરી વેણા ગાઈસ. આ છે ગાઈસ ફરિયાના છોડ. આ રીજુ બે વાર હું તોડી લઉં. એક બે કોણી લઈ લેવાની ને એવું છે એમ. ના ના, 10 15 25 30 જડે તો લોટ માતા બુશીટ કાઢવું પડશે, હરાવા વાળું થઈ ગયું છે. ચલો ગાઈસ, વેણ તે ફર્યું ફટાફટ. હા, તમારે આઈડાને પોટકો આઈને પડ્યો સવારમાં નતા લેવા રહ્યા તેમ હતું. હા, લે ત્રણ હે.
આપણે કેક ના લાવવાનું.
કેક તો પણ હવે આપણે આ રાધનપુર હોય તો લાવવા, આ તો ક્યાં લેવા જવાય કે મારે થોડી ડાઈ છે એમ તો માની જાય બેચારી.
ચોકલેટ લાય પોચવાળી.
હમ, કેક જ છે.
કેક જ છે.
તો વેણો ફટાફટ રમવા ફર્યું.
આ ચોકલેટ ને બધે ફરી છોકરા ના લાય ખરી. અને પેલી કેક રહી આપણે ઘરના માટે છે.
હાલા જ ને કેક તો તમે રાતે કોણ દેવા જો?
રાતે કોણ ને ઘર માટે છે, બારી હતી તારે ખેતરમાં તો કોણ આવે?
એ વાત સાચી.
અને આ ચોકલેટ બધી આપણે આ રીતે ફરી.
હા, હાથું હોય તો તોય ચાલે. એ તો તું આરે જોઈને જતી સવારમાં.
હા હા, જોઈને ચીઠી એડા વેણવા આવી હતી ને એટલે
જો ગાઈસ, છે મસ્ત મજાની ફરી વેણી લેશે. અમારે રંભા વેણી રહ્યા છે ફરી. ના ના, વેણી નાખો ફટાફટ. તો ગાઈસ, આપણે વાલોરના ફરા વેણીને આવતા રહેશે થોડાક નથી પણ કેટલે લાયા બતાવત ખરી?
જેટલી આપણે જોતી હતી એટલી ચડી ગઈ.
250 ગ્રામ હશે.
હા, ઓહો, આપણે વાલણની ફળી તો આપણે પકડજો.
બસ તો એટલે જ ગણી.
આ બાજુ અમારા વિવેકભાઈ છે, આ બાજુ દિશુબેન છે. આ પર એના પાસે વાલો ને ફરી હું અને હું હાથ પગ ધોઈ નાખું હવે.